લાવો બોલો.
બોલે જાતે.
હાલો મિત્રો,
ઓમ પાછળથી તાકે.
હાલો મિત્રો, અત્યારે મારે બાઇક શીખવું છે. અત્યારે શીખવાનું છે. મારા પપ્પા શીખવાડશે મને. આવડતું નહીં હજુ મને બાઇક, એટલે રોડ પર છે. અત્યારે શીખવાનું છે. શીખવાડશો ને પપ્પા?
હમ હા,
હા, પણ મને નહીં આવડતું.
માર પડે પછી, માર પડે,
અને પડો તો ગટરમાં વેચાવ ના. મને તો બહુ બીક લાગે છે બાઇક ફેરવવાનું.
માર પડે, માર પછી ના આવડે તો
અને માર માર તો ના ખવાય મારથી.
રેડી તો જવા દે યાર બાઈક ધીમે ધીમે.
બીક કરે
અત્યારે સાઈન બાઈક છે, અત્યારે બાઈક ફેરવા છે ધર્મિષ્ઠા, બરોબર છે. પહેલી વાર ચાલવા છે, પણ હાઈવે છે એટલે બહુ સાધન બી છે અત્યારે અહીંયા, તો તકલીફ તો થોડી ઘણી પડશે. અમે એક સાધન નીકળી જાય પછી બાઇક શીખીએ, બરોબર છે. અત્યારે આ સાધન છે, આ બાઇક છે અમારું. વાગશે.
પડીશ તો
અત્યારે ધર્મિષ્ઠા બાઇક ચલી રહી છે, પણ હજુ ફાવતું નથી એટલે પહેલી જ વાર ફેરવાય છે, બરોબર છે. જવા દે ધીમે ધીમે, નહીં પડું.
બીક લાગે મને.
હે,
હા, ગટરમાં ઉતરી જઈશ તો
નહીં ઉતરી લઉં,
ઉતરી જઈશ.
ના ફેરવું તો પછી ઉતરી જા નીચે હેડતા, પછી
હા,
ઉતર હેડતા. ફટન ફટન ચાલે,
આમ પડીશ તો બીક તો લાગે જ ને. બીક વગર કશું થાય?
આટલી બધી ફટન ના હોય.
બીક તો બધાને લાગે, તમને પણ લાગે.
જવા દે, જવા દે, અગર પછી ઊભી રહે.
ના, સીધું જતું રહેશે પછી.
ચલો ભાઈ, વિડીયો ચાલુ થઈ ગઈ છે. ધર્મિષ્ઠાન બાઇક શીખવાની, પણ બાઇક તો ના પાડે છે કે મને નથી આવડતો, બરોબર છે. અમારે પેલા અમે બોબરસિંહ આવે છે. હાય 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 હાય, શું વાત છે. Complete ready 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 ready. બહુ મસ્ત થઈ ગઈ ભાઈ આજે તો, બરોબર છે. એટલે અમારે તો આવડો ના ચાલુ
હેલો ફ્રેન્ડ્સ, હું બાઇક શીખ્યું પણ મને તો બાઇક આવડ્યું જ નહીં. મારા પગ જ પગતા નથી, તો કઈથી અમે બાઇક શીખીએ? મને આવડશે ને બાઇક? સો ટકા આવડશે જ ને. મારી મમ્મી શું કરે છે આપણે જોઈએ. ચાલો, શું બનાવીશું?
તો ના મેર ભરે ને.
મમ્મી શું બનાવ્યું છે?
રોટલી શાક ને ખાવું હોય ચલો.
એવું છે? પપ્પાએ તો ખાવા માંડ્યું ને.
હા તો જરા હમ ખાવું તો પડે ને, સાંજનો ટાઈમ થઈ ગયો.
એવું છે?
હા તો
અમન મીકીને ખાવાતું હોય?
એ તો ખાવું પડે. તો તમે તો શું લાવે? તેલનું શેંગડું લાવે?
મમ્મી અત્યારે ભાખરી બનાવે છે.
તમે મેઠું શું છે શાકમાં?
મીઠું કમ્પ્લીટ નાખ્યું નહીં?
હા, વધારે પડી જશે.
જો કેવું બોલે છે, ખારું કરી આપીશ એમ કે છે.
મને કહીએ કે વિડીયો બનાવે પણ બનાવતો નથી હોય.
આ ભૈયા અમારા વિડીયો બનાવતા નથી. જો શરમાય છે બહુ,
શરમની દોઢ નહીં.
બહુ શરમ આવે છે.
ખાવાનું ચાલુ છે ભાઈ અમારે તો નાસ્તો.
એવું છે, અમારે ખાવું જ પડશે ને.
હમ ડિનર ચાલવાનું તો હજુ લેટ થશે ડિનર.
હમ
હમ નાસ્તા.
સાચી વાત છે. Thank you.